નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ડિસેમ્બર 2024માં એટલે કે ચાલુ મહિનાની અંદર APL, BPL અને અંત્યોદય રેશનકાર્ડ ધારકોને કેટલી વસ્તુ આપવામાં આવશે, કેટલું અનાજ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે કે કેટલું અનાજ આપવામાં આવશે. તો સૌપ્રથમ છે આખા ચણા, જે ડિસેમ્બર 2024 માટેની ચણાની ઉપલબ્ધિ મુજબ 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. તો ચણા છે જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ છે ઘઉં છે જે 15 કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરીની અવેજીમાં ઘઉં આપવામાં આવશે. જ્યાં બાજરી હશે ત્યાં બાજરી અથવા તો તમને બાજરીની અવેજીમાં ઘઉં આપવામાં આવશે અને એ તમને 5 કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ છે ફોર્ટિફાઈડ ચોખા, જે 15 કિલો ચોખા આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળની પણ 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે 1 કિલો આપવામાં આવશે અને 1 કિલોના તમારે 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ જે 1750 ગ્રામ આપવામાં આવશે અને 15 રૂપિયા કિલો તમને ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ છે મીઠું, જે 1 રૂપિયાનું આપવામાં આવશે અને 1 કિલો મીઠું આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને જે ઘઉં, ચોખા અને બાજરી જે વિનામૂલ્યે આપવામાં આવશે અને અંત્યોદય કાર્ડ ધારકોને બાજરીની અવેજીમાં ઘઉં પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે બીપીએલ રેશનકાર્ડ ધારકોને કેટલું રાશન આપવામાં આવશે, કેટલું અનાજ આપવામાં આવશે એમની વાત કરીએ તો આખા ચણા છે જે 50%ની ફાળવણી કરવામાં આવેલ છે અને એ તમને 1 કિલો આપવામાં આવશે અને કિલોના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ઘઉં છે જે 12 કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરીની અવેજીમાં ઘઉં છે જે 100 કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 12 કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો તુવેર દાળ છે જે 50%ની ફાળવણી કરવામાં આવેલ છે અને 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ખાંડ છે જે 2 કિલોને 100 ગ્રામ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો આપવાનો રહેશે. તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં, ચોખા અને બાજરીની અવેજીમાં ઘઉં છે જે વિનામૂલ્યે આપવામાં આવશે. અને ઘઉં અને ચોખાની વાત કરીએ તો એ તમારા કાર્ડ દીઠ આપવામાં આવતું હોય છે, તમારા જે રેશન કાર્ડની અંદર સભ્યો હોય એ પ્રમાણે આપવામાં આવતું હોય છે. એની આપણે આગળ માહિતી મેળવીએ. ત્યારબાદ હવે વાત કરીએ કે એપીએલ રેશનકાર્ડ ધારકો છે, જે એપીએલ રેશનકાર્ડ હોય તો એમને કેટલું અનાજ આપવામાં આવશે એમની વાત કરીએ તો આખા ચણા છે જે એપીએલ રેશનકાર્ડ ધારકોને 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ઘઉં છે જે 10 કિલો આપવામાં આવશે અને એને તમારે જે વિનામૂલ્યે આપવામાં આવશે.
ત્યારબાદ બાજરીની અવેજીમાં ઘઉં છે જે 5 કિલો આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 10 કિલો આપવામાં આવશે અને એ વિના મૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકો અને APL રેશન કાર્ડ ધારકોને જે બાજરીની અવેજીમાં ઘઉં છે જે 5 કિલો આપવામાં આવશે અને બીપીએલ રેશન કાર્ડ ધારકો છે એને બાજરીની અવેજીમાં ઘઉં એ 6 કિલો આપવામાં આવશે. એટલે કે બીપીએલ રેશનકાર્ડ ધારકોને 1 કિલો જે બાજરીની અવેજીમાં ઘઉં છે જે વધારે આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ છે એમની પણ 50%ની ફાળવણી કરવામાં આવેલ છે જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે માત્ર 1 રૂપિયો આપવાનો રહેશે. તો આવી રીતે એપીએલ રેશન કાર્ડ ધારકોને ડિસેમ્બર 2024ની અંદર આટલી વસ્તુઓ આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ તો APL અને બીપીએલ રેશન કાર્ડ ધારકો છે એમને ઘઉં અને ચોખાનું કેવી રીતે વિતરણ કરવામાં આવે એમની માહિતી જોઈએ તો ઘઉં છે જે વ્યક્તિ દીઠ 3 કિલો આપવામાં આવે છે અને ચોખા છે એ વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવે છે. માનો કે તમારા રેશન કાર્ડની અંદર 5 સભ્યો હોય તો તમને ઘઉં છે જે 15 કિલો આપવામાં આવશે અને ચોખા છે એ 10 કિલો આપવામાં આવશે. તો તમારા રેશન કાર્ડના સભ્યો ઉપર તમને ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવતું હોય છે. અને અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો ઘઉં અને 15 કિલો ચોખા આપવામાં આવતા હોય છે, જે કાર્ડ દીઠ આપવામાં આવતા હોય છે.